નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં આવી પહોંચી છે અને ગોત્રી વિસ્તારમાં જે યસ કોમ્પ્લેક્સ પાસે આ સુંદર મજાનું આપ જે સર્કલ જોઈ રહ્યા છો ત્યાં આગળ પરવાનગી વગર જે કોર્પોરેશનની મંજૂરી મંજૂરી લેવાની હોય એ અહીંયા સન સિટીનું જે અહીંયા બોર્ડ લગાવેલું છે. આ સન સિટીનું બોર્ડ જે છે એ કોર્પોરેશનમાંથી પરવાનગી લીધા વગર અહીંયા જે લખાણ કરવામાં આવ્યું છે તેનું આજે ઢાંકવાની કામગીરી છે. તેઓને આજે વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિનભાઈ ડોંગા સાથે વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ રાજેશ આયરે અહીંયા ઉપસ્થિત છે અને તેઓ દ્વારા જે આ સન સિટી લખેલું છે તે ઢાંકવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તેઓનું જણાવવું એવું છે કે જે કોર્પોરેશનમાં આ સન સિટી જે જાહેર માર્ગ પર આ લખેલું છે, યસ કોમ્પ્લેક્સ પાસે જે આ સર્કલ બનાવેલું છે, આની કોઈ જાતની આ સન સિટી લખવાની પરવાનગી નથી લેવામાં આવી. કોર્પોરેશન સભામાં પણ તેઓએ અહીંયા જે આની રજૂઆત નથી કરી અને ડાયરેક્ટ આ રીતના જે લગાવીને જે એડવર્ટાઇઝિંગ કરી રહ્યા છે તેને લઈને અત્યારે કોર્પોરેટરો છે તે આવીને અહીંયા જે આની જે લખાણ છે તે જ ઢાંકવામાં આવી રહ્યું છે. રેડિયમ પટ્ટી મારીને જે આ સન સિટી લખેલું છે તે ગાયબ કરવાની કામગીરી અહીંયા કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિન ડોંગા અને તેમની સાથે વોર્ડ નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે પણ અહીંયા ઉપસ્થિત ને તેઓનું એક જ કહેવું છે કે Vadodara શહેરમાં અનેક જગ્યાઓ પર જે સર્કલો લગાવવામાં આવ્યા છે, સર્કલોમાં જે રીતના કોર્પોરેશનની જે મંજૂરી લેવાની હોય તે ક્યાંક ને ક્યાંક આ સન સિટી ગ્રુપ છે તેના દ્વારા જે અહીંયા પરમિશન ન લેવામાં આવી હોય તેને લઈને અહીંયા જે આ સન સિટી ગ્રુપ લખેલું છે તે ઢાંકવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો એ ગોત્રી વિસ્તારમાં આવેલા યસ કોમ્પ્લેક્સના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. અહીંયા જે સન સિટી લખેલું હતું તે હવે ઢાંકી દેવામાં આવ્યું છે, કેમ કે આવી રીતના જે જાહેર માર્ગ પર કોઈ બી નોટિસ હોય કે ક્યાંક એડવર્ટાઇઝિંગ લગાવવું હોય તો ત્યાં કોર્પોરેશનની મંજૂરી લેવી એ જરૂરી હોય છે. ત્યારે આ સન સિટી ગ્રુપ દ્વારા જે અહીંયા સર્કલ તો મસ્ત સુંદર મજાનું બનાવવામાં આવ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક જે તેઓની આ એડવર્ટાઇઝિંગ જે કરતું સન સિટી ગ્રુપનું અહીંયા જે લખાણ છે તેની લખવાની જે પરમિશન હોય છે તે કોર્પોરેશનમાં ન લીધી હોય તેના કારણે આજે બંને કોર્પોરેટરો છે તે આવીને અહીંયા સન સિટી ગ્રુપ લખેલું છે તે ઢાંકવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપણી સાથે વોર્ડ દસના કોર્પોરેટર નીતિનભાઈ ડોંગા છે, તેમની સાથે પણ વાત કરીશું. જી સાહેબ, સર્કલ તો મસ્ત છે પણ આ સન સિટી ઢાંકી દીધું.
જી, કોઈ પણ સર્કલને નામકરણ કરવું હોય તો સામાન્ય સભાની મંજૂરી લેવી પડે. આમાં કોઈ સામાન્ય સભાની મંજૂરી લીધેલ ના હોય એટલે આ કોઈ દલવાડીનું ખેતર નથી, એ એક મેસેજ આપવા માટે આ અમે નામકરણ ઢાંકી દીધેલું છે.
આ તો સર્કલ બનાવીને નામ કમાવા માટે પેલું નોટ.
બિલકુલ, આ આ જગ્યાની તમે કિંમત ગણો અને તમે એક સર્કલ દસ હજારના ખર્ચે બનાવી નાખો અને તમારી એડવર્ટાઇઝનું બોર્ડ મારી દો, એ ના ચાલે ભાઈ.
સાહેબ, આની મંજૂરી કોર્પોરેશનમાં લીધી છે ખરી આ લોકોએ?
બિલકુલ બિલકુલ નથી લીધી.
અચ્છા, તો આજે શું કામગીરી થઈ રહી છે?
આજે અમે જે બી જે બિલ્ડરે બનાવ્યું છે બિલ્ડરનું નામની તકતી અમે આજે અહીંયા દબાવી દીધી છે.
જી, જી દર્શક મિત્રો, આ હતા વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિન ડોંગા. તેઓ દ્વારા જે કહેવામાં આવ્યું કે અહીંયા જે જે નામ નામ લખેલું છે, જે તકતી છે તે ઢાંકવાની કામગીરી હાથ ધરી રહી છે ધરી રહ્યા છે. વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશભાઈ આયરે છે, તેમની સાથે વાત કરીશું. આ કેટલું યોગ્ય છે કે આવી રીતના જાહેર માર્ગ પર લખેલું છે અને કોઈ પરવાનગી નથી લીધી?
જેવી રીતે મારા સાથી કાઉન્સિલર અને જેમને હું મામા કહું છું એવા અમારા નીતિનભાઈ મામા, આજે અમે બંને અહીંયા સાથે અહીંયા આવીને જે સમગ્ર સભાની અંદર જ્યારે મારી રજૂઆત હતી કે સમગ્ર સભાના માધ્યમથી કીધું હતું કે Vadodara શહેર સંસ્કારી નગરી છે, ધર્મપ્રિય નગરી છે ને એની અંદર કોઈપણ રીતના આવા બિલ્ડરોને કે કોઈપણ એવા લોકોને બિલ્ડર સર્કલો વેચી દેવામાં ના આવે. સર્કલો વેચી દેવા એટલે કે કોઈપણ સામાન્ય સભા કે એસ્ટેટ કમિટીમાં આવ્યા વગર કે ના કમિશનર સિવાય આ ડાયરેક્ટ સર્કલ બનાવી દેવું, કોઈપણ સામાન્ય સભામાં લાયા વગર દરખાસ્ત આવી રીતે ક્યારેય સર્કલ બની ના શકે. નિયમોની વિરુદ્ધમાં આ સર્કલ બનાવવામાં આવ્યું હતું. અને Vadodara શહેરની અંદર જેવી રીતે વાત કરું કે ગેંડા સર્કલ, ચકલી સર્કલ, ખિસકોલી સર્કલ ને એવી રીતે હવે નવો ટ્રેન્ડ ચાલુ થયો છે, નીલંબર સર્કલ, સન સિટી સર્કલ. તો શું આ Vadodara શહેર સંસ્કારી નગરી જે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે આપણાને જે મિલકત આપી હતી એ મિલકત રહી છે કે નહીં? આ ગોત્રી વિસ્તાર પૌરાણિક મંદિર છે, પારેશ્વર મહાદેવ જ્યારે મંદિરનું અહીંયા પૌરાણિક મંદિર હોય, ગોત્રી ગામના અને વિસ્તારના તમામ લોકોની લાગણી જોડાયેલી હોય કે આ મંદિર અહીંયા હોવાથી આ સર્કલનું નામ પારેશ્વર મહાદેવ સર્કલ નામ આપવામાં આવે. જેથી સમગ્ર સભાની અંદર અમે તમામ કાઉન્સિલરો અને મારા દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે આવી રીતે પારેશ્વર મહાદેવ સર્કલ નામ આપવામાં આવે કે જે વિસ્તાર વર્ષોથી જેને ગોત્રી વિસ્તારના નામે ઓળખવામાં આવે છે એને શું હવે અમે સનસિટીના નામે ઓળખીએ? આ ક્યારેય નહીં થવા દઈએ. અને આવી રીતે જો કોઈ એવું સમજતું હોય કે Vadodara અમારી માલિકીનું છે તો એ વસ્તુ તો ક્યારેય નહીં ચલાવી લઈએ. જે સંસ્કારી નગરી છે, સંસ્કારની હિસાબથી જે પણ નિયમ અનુસાર જે કરવામાં આવે છે ને કોઈ જગ્યાએ જો પૌરાણિક રહેલી હોય ગોત્રી વિસ્તાર ગોત્રીના નામથી જ ઓળખાય એવી જ અમારી લાગણી જોડાયેલી છે. ગોત્રી ગામના તમામ લોકોએ સન સિટી સર્કલ બનાવે અમારી ના નથી, પણ એનું નામ સૌજન્ય તરીકે લખે, સર્કલ બનાવે, પારેશ્વર મહાદેવ નામનું સર્કલ બને. અને સર્કલ ડેવલપ કોણ કરે છે તો એ સન સિટી કરે, એનાથી અમને વાંધો નથી. પણ જો જાહેર માર્ગમાં પોતાની પબ્લિક સિટી કરવા માટે, પોતાનું માર્કેટિંગ કરવા માટે આવી રીતે કોઈ કંપની કે તો કોઈ બિલ્ડર દ્વારા બનાવી દેવામાં આવે તો એ ક્યારેય સહી નહીં લેવામાં આવે.
જી દર્શક મિત્રો, અહીંયા ગોત્રી વિસ્તારમાં એક સૌથી પૌરાણિક મંદિર છે જે પારેશ્વર મહાદેવનું મંદિર છે, તે આ વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે છે. તેઓએ જણાવ્યું કે તેમના નામનું અહીંયા સર્કલ બનવું જોઈએ, કેમ કે અહીંયા વર્ષોથી જે ઓળખ છે ગોત્રી વિસ્તારની કે જે પારેશ્વર મહાદેવનું મંદિર છે, પ્રખ્યાત મંદિર છે, પૌરાણિક તેનો ઇતિહાસ છે. અને જો આ રીતના કોર્પોરેશનની જગ્યામાં જો એ પારેશ્વર મહાદેવનું જે અહીંયા સર્કલ બનાવવામાં આવે, કા પારેશ્વરના નામથી અહીંયા સર્કલ બનાવવામાં આવે તો લોકોને તેનાથી ખબર પણ પડે ને ક્યાંક ને ક્યાંક તેઓ ઓળખાય. પણ અહીંયા જે સન સિટી ગ્રુપ દ્વારા જે અહીંયા આ રીતના બોર્ડ લગાવવામાં આવ્યું છે, સન સિટી ગ્રુપનું અહીંયા સર્કલ બનાવી દેવામાં આવ્યું છે અને તેની ઓળખ પણ એ રીતના થતી હતી કે સન સિટી ગ્રુપનું અહીંયા આ ચોકડી ગણાય. ત્યારે કોર્પોરેશનમાં તે આ બાબતે તેઓને રજૂઆત કરવામાં આવતી હોય છે કે અમારે આ રીતના સર્કલ બનાવવું છે, તો તેની પરમિશન લેવામાં આવતી હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આ પરમિશન ન લેવાના કારણે આજે બંને કોર્પોરેટરો અહીંયા સ્થળ પર આવીને જે આ સન સિટી લખેલું હતું એ હવે ભૂસી દેવામાં આવ્યું છે ને તેને ક્યાંક ને ક્યાંક ઢાંકી દેવામાં આવી રહ્યું છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર અને દસના જે કોર્પોરેટર છે, બંને કોર્પોરેટરો અહીંયા ઉપસ્થિત છે અને જે આ સન સિટી ગ્રુપ લખેલું છે તે હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મામા, આ જે લખી દીધું છે સન સિટી ગ્રુપ, તે એનું મેઇન પ્રોસેસ કેવી રીતના હોય, કોર્પોરેશનમાંથી કેવી રીતના મંજૂરી લેવાની હોય છે?
સર્વપ્રથમ તો કોઈપણ સર્કલના નામકરણ માટે કોર્પોરેશન પાસે માગણી કરવી પડે. એ માગણી સંદર્ભે કમિશનર સાહેબ નિર્ણય કરી સ્થાયી સમિતિમાં એ નામકરણ માટે મંજૂરી માટે મોકલે. સ્થાયી કમિટી મંજૂર કર્યા પછી એ સામાન્ય સભાની મંજૂરીમાં જાય અને સામાન્ય સભા એને મંજૂર કરે ત્યારબાદ જ તમે આ કામ નામકરણ કરી શકો છો.
જ્યારે આ સર્કલ બનાવ્યું હતું તો કોના દ્વારા બનાવવામાં આવ્યું?
આ અહીંયા સન સિટી ગ્રુપ કરીને માર્યું છે, એ લોકોએ બનાવ્યો છે, સર્કલની પણ મંજૂરી નથી, છતાં પણ સર્કલ બનાવ્યું છે, સારી વાત છે. પણ તમે નામકરણ તો નથી કરી શકતા ને. તમારી પબ્લિસિટી માટે જો તમે કરતા હોય તો દસ હજારના ખર્ચે હું મારા પપ્પાના નામનું એક સર્કલ બનાવી દઉં એવું થોડું ચાલે? આ બાળી બોમણીનું ખેતર થોડું છે ભાઈ.
Vadodara માં એવા કેટલા સર્કલો છે? શું બધી જગ્યાએ કામગીરી કરવામાં આવશે?
હું મારા વોર્ડ પૂરતું જ્યાં બી આવું કંઈ ખોટું હશે ત્યાં સો ટકા કામગીરી કરીશ.
જી દર્શક મિત્રો, આ હતા વોર્ડ દસના કોર્પોરેટર નીતિનભાઈ ડોંગા. તેઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે તેમના વિસ્તારમાં જો આ રીતના ક્યાંક જે કોર્પોરેશનને પણ પેલું એ થતું હોય તેવી કામગીરી જો કોઈ કરવામાં આવશે તો તેમના પણ આ રીતના કરવામાં આવશે. હાલ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ યસ કોમ્પ્લેક્સના દ્રશ્યો છે. યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પર અહીંયા સનસિટી ગ્રુપ દ્વારા સર્કલ બનાવવામાં આવ્યું હતું અને ત્યાં પોતાના નામની જે જાહેરાત કરી દેવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક તેની જે જાહેરાત છે તે કોર્પોરેશનમાં મંજૂરી લેવાની હોય છે અને મંજૂરી ન લીધી તેના કારણે વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે અને વોર્ડ દસના કોર્પોરેટર નીતિન ડોંગા દ્વારા આજે આ સર્કલનું જે નામકરણ છે તે મિટાવી દીધું. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.